નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, બેંક ઓફ બરોડા SNA એકાઉન્ટને PFMSમાં એડ કેવી રીતે કરવા અને મેપિંગ કેવી રીતે કરવું તે વિશેનો અગત્યનો વીડિયો આપણે આજે જોઈશું. મિત્રો, સમગ્ર શિક્ષા અંતર્ગત બનાસકાંઠા જિલ્લાની તમામ એસએમસી અને એસએમડીસીમાં બેંક ઓફ બરોડામાં SNA account અને હોલ્ડિંગ એકાઉન્ટ ઓપન કરવામાં આવેલ છે. મિત્રો, આ અંતર્ગત જે SNA account છે એ SNA એકાઉન્ટને PFMSમાં એડ કઈ રીતે કરવા અને મેપિંગ કઈ રીતે કરવું તેની કામગીરી કરવાની થાય છે. મિત્રો, આપણે બે એકાઉન્ટ ખોલેલા છે, SNA account અને હોલ્ડિંગ એકાઉન્ટ. હોલ્ડિંગ એકાઉન્ટનું અત્યારે આપણે કશું કરવાનું નથી, ફક્ત SNA account છે એને જ એડ કરવાના છે અને એને જ મેપિંગ કરવાનું છે, એ આપણે ખાસ ખ્યાલ રાખીશું. તો મિત્રો, સૌપ્રથમ તમારા બ્રાઉઝરમાં PFMSની વેબસાઇટ છે એ વેબસાઇટ આપણે ઓપન કરીશું. PFMS લખીને ગૂગલમાં સર્ચ કરશો એટલે PFMSની વેબસાઇટ આપણને જોવા મળશે. અહીંયા સ્ક્રીન ઉપર લોગિન લખેલું તમને જોવા મળશે, એ લોગિન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ PFMSમાં આપણે અગાઉ ત્રણ એકાઉન્ટ બનાવેલા છે, ચેકર એકાઉન્ટ, મેકર એકાઉન્ટ અને એડમિન લોગિન. તો મિત્રો, અહીં આપણે એડમિન લોગિન કરવાનો છે અને એડમિન લોગિનનો ડિફોલ્ટ પાસવર્ડ આપણને જે તે વખતે જ્યારે આપણે ICICIમાં PFMSના એકાઉન્ટ બનાવ્યા ત્યારે આપણને ડિફોલ્ટ પાસવર્ડ આપેલો છે. જો તમે પાસવર્ડ ચેન્જ ન કર્યો હોય તો એ પાસવર્ડથી આપણે લોગિન કરી શકીશું. તો મિત્રો, અહીં તમારી શાળાનો આઈડી લખવાનો છે અને નીચે તમારી શાળાનો પાસવર્ડ લખવાનો છે. એ પાસવર્ડ લખ્યા બાદ કેપ્ચા લખી અને આપણે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, લોગિન ઉપર ક્લિક કર્યા બાદ આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીં આપણી શાળાનું લોગિન ઓપન થઈ ગયું છે એની ખાતરી કરી લઈશું. ત્યારબાદ અહીંયા ઉપર જે ત્રણ લીટી આપણને દેખાય છે ત્યાં આપણે ક્લિક કરીશું. ત્યાં આપણને સાઈડમાં અલગ અલગ પ્રકારના મેનુ જોવા મળશે. એ મેનુમાં આપણે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે આપણને my scheme જોવા મળે છે. આ my scheme છે, એ my scheme ઉપર આપણે ક્લિક કરીશું. My scheme ઉપર ક્લિક કરીશું એટલે બે પ્રકારના ઓપ્શન આપણને જોવા મળે છે, મેનેજ અને રજિસ્ટર ન્યૂ સ્કીમ. મેનેજ અને રજિસ્ટર ન્યૂ સ્કીમ. અહીંયા રજિસ્ટર ન્યૂ સ્કીમ એના પર આપણે ક્લિક કરીશું. રજિસ્ટર ન્યૂ સ્કીમ પર ક્લિક કરતા આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીંયા સૌપ્રથમ સ્કીમ લખેલું આપણને જોવા મળે છે અને એની આગળ અહીંયા સિલેક્ટ સ્કીમ છે, એ સિલેક્ટ સ્કીમ ઉપર આપણે ક્લિક કરવાનો રહેશે. અહીંયા સિલેક્ટ સ્કીમ ઉપર હું ક્લિક કરું છું ત્યારે અલગ પોપઅપ બોક્સ આપણને જોવા મળશે.
અહીંયા સિલેક્ટ સ્કીમમાં આપણે GJ 209 લખીને સર્ચ કરવાનું છે. GJ 209, GJ 209 લખીને સર્ચ કરીશું એટલે ગુજરાત સમગ્ર શિક્ષા EDN 68, EDN 113, 3668 અને કૌંસમાં GJ 209 આપણને લખેલું જોવા મળશે. એને આપણે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ એની નીચે સિલેક્ટ ફંડિંગ એજન્સી, એમાં આપણને ત્રણ પ્રકારના ઓપ્શન જોવા મળશે. એમાં ત્રીજું જે ઓપ્શન છે I will receive funds from this agency, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્રીજા નંબરમાં આપણે ક્લિક કરવાનું રહેશે. આટલું કર્યા બાદ સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા બીજા નંબરમાં એજન્સી યુનિક કોડ છે, એ એજન્સી યુનિક કોડ ઉપર દરેકે GJBK 5 વખત 0 અને 108 આ કોડ લખી GJBK 5 વખત 0 અને 108 લખીને સર્ચ કરવાનો રહેશે. મિત્રો, સર્ચ કરશો એટલે અહીંયા નીચે આપણને બનાસકાંઠા જોવા મળશે. એ બનાસકાંઠા ઉપર આપણે ક્લિક કરવાનો રહેશે. અહીંયા બનાસકાંઠા કર્યા બાદ અહીંયા ચેક SNA detail ઉપર આપણે ક્લિક કરીશું. એમાં ચેક SNA detail ઉપર ક્લિક કરશું એટલે એકાઉન્ટ ટાઈપ છે, એકાઉન્ટ ટાઈપમાં અહીંયા zero balance subsidiary account, second નંબરમાં ઝીરો બેલેન્સ સબસિડરી એકાઉન્ટ છે એ આપણે પસંદ કરવાનો રહેશે. અહીંયા બેંક ઓફ બરોડા પસંદ થયેલી આવે છે. અહીંયા બ્રાન્ચ એડ્રેસ છે, એની બાજુમાં સિલેક્ટ બ્રાન્ચનું ઓપ્શન છે. અહીંયા ત્યાં આપણે સિલેક્ટ બ્રાન્ચ ઉપર આપણે ક્લિક કરીશું. સિલેક્ટ બ્રાન્ચ ઉપર ક્લિક કરતાં આપણને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીંયા આપણે જે બેંકમાં એકાઉન્ટ ઓપન કરાવ્યું હોય, જે બેંકમાં SNA account ખોલાવ્યું હોય એ બેંકનો IFSC code આપણે અહીંયા લખવાનો રહેશે. IFSC code લખ્યા બાદ સર્ચ ઉપર ક્લિક કરવાનો રહેશે. તો આપણી બેંક જે બેંક હશે એ બેંકનું એડ્રેસ અહીંયા આપણને જોવા મળશે. એની ખાતરી કર્યા બાદ આપણે એને પસંદ કરી લેવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ જે આપણે બે એકાઉન્ટ ખોલાવ્યા છે તેમાં SNA account જે છે એ SNA એકાઉન્ટનો એકાઉન્ટ નંબર છે આપણે અહીંયા લખવાનો થાય છે. મિત્રો, તમને જે બેંક પાસબુક મળેલ હશે તેમાં પણ એનો એકાઉન્ટ નંબર લખેલો હશે અને તમને ટેક્સ્ટ મેસેજ સ્વરૂપે પણ એકાઉન્ટ નંબર મળેલ હશે. એમાં બે SMS હશે. એમાં સેવિંગ એકાઉન્ટ નંબર છે એ SNA account છે અને કરંટ એકાઉન્ટ છે એ હોલ્ડિંગ એકાઉન્ટ નંબર છે. એટલે આપણે સેવિંગ એકાઉન્ટવાળો જે SNA ખાતા નંબર છે એ ખાતા નંબર આપણે અહીંયા લખવાનો થશે.
ખાતા નંબર લખ્યા બાદ agency name as per bank, bank પાસબુકમાં જે પ્રમાણે એજન્સીનું નામ છે એ અહીંયા આપણે લખવાનું રહેશે. એ તમારી પાસબુકમાં બેંક પાસબુક મુજબ નામ છે એ લખેલું આપણને જોવા મળશે. એ તમને બેંક પાસબુક ન મળેલું હોય તો અહીંથી તમને એક એક્સેલ શીટ આપવામાં આવશે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમાં જોઈ અને તમે agency name as a bank મુજબ તમે લખી શકો છો. ત્યાંથી કોપી કરીને અહીંયા પેસ્ટ કરી શકો છો. ત્યારબાદ agency name as per bank લખ્યા બાદ agency account scheme component mapping, એના પર આપણે ક્લિક કરવાનો રહેશે. એના પર ક્લિક કરશું એટલે આ પ્રકારનું આપણને એક બોક્સ ખુલશે. એમાં આ પ્રકારની આપણને એજન્સી સ્કીમ જોવા મળશે. અહીં તમામ પ્રકારની જે સ્કીમ છે એને આપણે બલ્કમાં સિલેક્ટ કરી લેવાની રહેશે. અહીંયા બલ્ક ઉપર સિલેક્ટ કરશું એટલે તમામ સ્કીમ છે એ સિલેક્ટ થઈ જશે અને ત્યારબાદ અહીંયા આપણે સેવ ઉપર ક્લિક કરી લેવાનો રહેશે. ત્યારબાદ આટલું થયા બાદ નીચે આપણને સેવ અને રિસેટ બે ઓપ્શન જોવા મળશે, તો અહીં આપણે સેવ ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. તમે અહીંયા સ્ક્રીન ઉપર મેસેજ તમે અહીંયા જોઈ શકો છો અને અહીંયા તમે જોઈ શકો છો સ્કીમ સેવડ સક્સેસફુલી. આપણી જે SNA account છે એ SNA account successfully save થઈ ગયું છે અને મેપિંગ પણ થઈ ગયું છે. તો મિત્રો, SNA account add પણ થઈ ગયું અને મેપિંગ પણ થઈ ગયું છે. આટલી પ્રોસેસ આપણે અહીં પૂર્ણ કરવાની છે. આશા રાખું છું કે આ વીડિયો તમને ગમ્યો હશે. આ વિડીયોને સંલગ્ન કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો.